આપણા ગુજરાતને સુધારવા માટે આપણી પોલીસ અને આપણું ગૃહ વિભાગ ઘણી મહેનત કરી રહ્યું છે, પણ તેમ છતાંય સમજાતું નથી કે કેમ આપણા ગુજરાતની અંદર જે આવારા તત્વો છે, ગુંડાઓ છે તે સુધરતા નથી. શરૂઆત ક્યાંથી કરવાની? સુધારવાના સૌથી પહેલા કોને? તો પછી લોકો સુધરશે, આવા આવારા તત્વો સુધરશે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે અમદાવાદ પોલીસ છે તેમણે એક પ્રેસ રિલીઝ બહાર પાડી છે. ઘણા બધા એમાં નિયમો છે તે લખવામાં આવ્યા છે કે હવે જો આવું થશે તો અમે એમની સામે કડક કાર્યવાહી કરીશું. પણ સામે બીજા વિડીયો પણ એવા જ આવે છે કે એમને જે સંલગ્ન સંસ્થા હોય છે તેમના જ જે કાર્યકર્તાઓ હોય છે એ નિયમોનું પાલન નથી કરતા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. એક જે પહેલા પ્રેસ રિલીઝ કરવામાં આવી છે તે આપણે જોઈ લઈએ કે શું નિયમો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જાહેર સ્થળોએ ખતરનાક હથિયારો, છરીઓ, ખંજર, તલવારો, બંદૂકો વગેરે રાખનાર વ્યક્તિઓ સામે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. તેમજ WhatsApp group, WhatsApp status, Instagram, Twitter, Facebook અથવા તો અન્ય કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર છરીઓ, ખંજર, તલવાર, બંદૂક અને જ્વલનશીલ સામગ્રી વગેરે જેવા હથિયારોના ફોટા પોસ્ટ કરનારા વ્યક્તિઓ સામે પણ ખાસ ઝુંબેશ શરૂ કરી છે. કોઈ પણ જાગૃત નાગરિક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને વોટ્સએપ નંબર, જે મોબાઈલ નંબર આપેલા છે તેમના ઉપર જાણ કરી શકે છે. તમે કૃપા કરીને આવા વ્યક્તિઓના ફોટા, નામ અને સરનામું અથવા સ્થાન શેર કરી શકો છો. તમારી ઓળખ સુરક્ષિત રાખવામાં આવશે અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવે છે. હવે આ પ્રેસ રિલીઝ છે, લખવામાં આવ્યું છે કે આવું જો તમને ક્યાંય પણ દેખાય, તમારી નજરે આવે તો તમે આ નંબર ઉપર ફોન કરજો, જેથી કરીને કાર્યવાહી થાય. હવે તમે જે આ બંને વિડીયો જોઈ શકો છો એ બજરંગ દળના લોકોના છે, કાર્યકર્તાઓના છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બજરંગ દળના કાર્યકર્તાઓ જઈ રહ્યા છે, હાથમાં લાકડી છે, દંડા છે, તમને ઘણા બધા સાધનો એમની હાથમાં દેખાઈ રહ્યા છે. પણ આમની સામે ક્યારે કાર્યવાહી થશે? કે આ પ્રેસ રિલીઝ ફક્ત સામાન્ય જનતા માટે છે? સામાન્ય જનતા ગાડી લઈને સીન સપાટા કરે છે તો એમના માટે આ બધા નિયમો છે. આ લોકો માટે કેમ નિયમો લાગુ નથી પડતા? જો તમારે શરૂઆત કરવી છે, આપણી પોલીસે શરૂઆત કરવાની છે તો આવા લોકોથી કરવાની કે જે લોકો દબંગાઈ બતાવે છે, જે લોકો રોફ જાડે છે કે અમારી પાસે આવા બધા જ હથિયારો છે, અમે લોકોને બીવડાવીશું. આપણને દેખાય છે અને આ વિડીયો બજરંગ દળના જ એક જે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ છે તેમાંથી લેવામાં આવ્યો છે. આ પોસ્ટ એટલા માટે બતાવવી પડે છે કારણ કે અહીંયા પોલીસે એક પ્રેસ રિલીઝ કરી છે અને આ વિડીયો એ બતાવે છે કે આમના ઉપર નિયમો લાગુ નથી પડતા. જો આમના ઉપર નિયમો લાગુ પડશે તો પછી આપણી પોલીસ છે તે બીજા વ્યક્તિને કહી શકશે કે તમારે આ નથી કરવાનું, તમે કરશો તો તમારા ઉપર કાર્યવાહી થશે. પણ હવે જ્યારે આ પ્રેસ રિલીઝ તો થઈ ગઈ છે, મુદ્દા પણ સામે આવ્યા છે, પણ કાર્યવાહી ક્યારથી શરૂ કરવાની છે પોલીસને એ પણ કહેવું પડશે. એક વખત કાર્યવાહી કરીને પણ બતાવવી પડશે, જેથી કરી જો તમે આમની ઉપર કોઈ કાર્યવાહી કરશો તો આવનારા સમયની અંદર કોઈ આવારા તત્વો છે, ગુંડાઓ છે, લુખાઓ છે એ બીજી વાર પોતાના હાથમાં તલવાર, લાકડી, દંડા સાથે નહીં દેખાય.
અને આપણું gujarat છે તે આપમેળે સુરક્ષિત થઈ જશે. અને પછી આપણા હર્ષભાઈને કહેવું પણ નહીં પડે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ એટલા માટે તો કહેવું પડે છે કે આપણા જે આપણા gujaratને, આપણા તમામ શહેરોને જે બગાડી રહ્યા છે, જે આપણું gujarat છે સુરક્ષિત નથી કહેવાતું, એટલા માટે કે આવા જે આવારા તત્વો છે એ ક્યાંક ને ક્યાંક એક એવો ખોફ ઊભો કર્યો છે આપણા લોકોમાં, આપણી અંદર, કે તમે આ રીતે જશો, તમે તમારાથી કંઈ ભૂલ થશે તો અમે તમને આમ કરી નાખશું, તેમ કરી નાખશું. એટલે કાયદા કાયદો હોય તો બધા માટે સરખો હોવો જોઈએ અને જો કાયદામાં રહેવાનું હોય અને જો ફાયદો થતો હોય તો બધાને રહેવું પડે અને કાર્યવાહી કરાવવી પણ પડે. પણ પોલીસે અહીંયા સમજવાનું છે કે તમે એક ઠોસ સબૂત, ઠોસ કાર્યવાહી કરીને બતાવશો ને આ તમામ લોકો ઉપર, જેથી કરીને કોઈ નાનો બુટલેગર છે, કોઈ નાનો આવારા તત્વો છે, ગુંડાઓ છે, એ પણ સુધરી જશે કે જો બજરંગ દળ ઉપર પોલીસ કાર્યવાહી કરતી હોય તો પછી આવનારા સમયની અંદર આપણી ઉપર પણ આવી જ કાર્યવાહી થઈ શકે છે. સરઘસ કાઢવાથી, વરઘોડો કાઢવાથી કંઈ જ નહીં થાય. એ લોકો સમજી ગયા છે કે શું કરશે, ખાલી અમને મારશે, હાથમાં પગમાં પટ્ટા મારશે, પોલીસ દંડા મારશે અને પછી એક સરઘસ કાઢવામાં આવશે, પછી અમને છોડી દેશે, અમે પાછું આ જ કરીશું. કારણ કે જે વ્યક્તિને શરમ હોય એ વ્યક્તિ બીજી વાર આ કામ ન કરે. પણ અહીંયા તો હવે વરઘોડો કાઢી લીધો એટલે બધું જ પૂરું, કે એ લોકોને શરમ આવશે કે તમે મારી લીધા. પણ અહીંયા એવું છે જ નહીં, સમજતા જ નથી. તમારે સમજાવવા માટે કોઈ બીજો રસ્તો પણ લાવવો પડશે. ખાલી સરઘસ કાઢવાથી, વરઘોડો કાઢવાથી કંઈ જ નહીં થાય. તમે આવા લોકોને પહેલા સમજાવશો, એમની સામે કોઈ કાર્યવાહી કરશો તો પછી આવનારા સમયમાં આપણા gujaratને જે ગુંડાઓ છે, જે લુખાઓ છે, જે બદનામ કરી રહ્યા છે, બગાડી રહ્યા છે, એ પણ સુધરી જશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.